હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અત્યારે અમે એક ડાયનાસોર પાર્કમાં આવી ગયેલા, જે અહીંયા તમને દેખાતા હશે. જે કહેવાય ને કે અત્યારે તો લાઈવ નથી, પણ હજારો વર્ષો પહેલાં જ્યારે આવા ડાયનોસર હતા અને હશે કે બધા જ ડાયનોસરની અલગ અલગ જાતિ હોય, તો આ ટાઈપના છે. અને હું તમને બતાવીશ અહીંયા કઈ રીતે હોય છે. તો આ એક પાર્ક જેવું, મ્યુઝિયમ જેવું બનાવ્યું છે, જે ડાયનોસર મ્યુઝિયમ છે. અને એમાં પછી ટ્રેન આવે, જે અહીંયા પાટા બનાવેલા છે, જે અહીંયા બતાવ્યું. અને અહીંયા હમણાં ટ્રેન આવશે અને ટ્રેન છે એ આખું તમને જે મ્યુઝિયમ છે, પાર્ક જેવું છે, એમાં વિઝિટ કરાવે. અને આ અત્યારે અમે એન્ટ્રીમાં ઊભા છીએ. હમણાં તમને થોડી વારમાં બતાવું કઈ રીતે હોય છે. તો અત્યારે ટ્રેન આવે છે, જે જો આ નાની ટ્રેન છે, મિની ટ્રેન છે અને આખી ભરેલી છે. આ ટાઈપની ફેરી જે ટ્રેન છે એમાં બધાને લઈ જાય. આ બધા લોકો પાછા આવી ગયા છે જોઈને. આ બધા અહીંયા ઉતરશે અને અમે બધા ત્યાં જઈશું પાછા. નાનો એવો જ પટ્ટો છે જે તમે જોઈ શકો છો અને નાની એવી ટ્રેન છે, લગભગ એક સીટમાં બે જણા બેસી શકે એવી.
You've got to stay in your seat because it helps with the balance of the train.
Siyan, દેવ, અહીં જોજો હો એકવાર.
But I'm right here. Are you holding on? Oh, good girl. Oh, this is so fun. Oh,
દેવ ને સિયા. દેવ, સિયા.
Oh, look at the dinosaur, girl.
જુઓ, આ કેટલા મોટા મોટા ડાયનોસર હશે જ્યારે લાઈવ છે ત્યારે.
Look at that little one. Look at that little one there. Oh, what are those ones, Freddie?
That's little one. અને ધરાબેન પણ આવ્યા છે સાથે. ધરા.
Chico, Chico.
આ બધા છે ક્રિસમસ ટ્રી છે જે. ઠીક, ઓકે, આ નથી એમ.
આ જ હશે મને.
Oh, that's a big one, isn't it?
હા જ છે, મોટા થઈ ગયા છે. જો ને, અહીંથી શેપ છે, ક્રિસમસ ટ્રી છે.
છોકરાઓને મજા આવશે.
હમ.
આ વિડીયો ઉતારવાનું એક જ રીઝન છે કે તમે બધા પણ આની આ નિહાળી શકો એમ. હા, સરસ બનાવ્યું છે, એટલે કોઈ આવી ના શકે તો પણ એવું અફસોસ ના રહે કે અમે ના આવ્યા. જેવી રીતે તમે જોઈ શકો છો એવી જ રીતે અમે નજીકથી જોઈએ છીએ અને ફોનમાં પણ એટલું જ દેખાય છે.
A Carcharodon. Wow.
જે સામે છે એ હાડપિંજર છે ડાયનાસોરનું. કેટલા મોટા મોટા છે જો.
I like the Diplodocus. Yeah.
આ બાજુ થોડા નાના છે.
બચ્ચા.
બચ્ચા.
Oh, we all know what that one is.
જો.
T-Rex.
જે છે ને એ નોન વેજીટેરિયન હશે, ઓલું લાંબુ ગયું ને એ ખાલી ઘાસ.
ઓકે, એવું છે. ઓકે, તો રાજ એવું કે છે ડાયનોસરમાં પણ એવું હોય કે વેજીટેરિયન હોય એ પણ અમુક જે ડાયનોસર છે એ ઘાસ જ ખાય અને અમુક છે એ બધું જ ખાય. અને આની ટેલ જુઓ, આની ઉપર આપણાથી ઉપર જ આવી ગઈ છે અહીંયા.
That's a crocodile. They're still alive.
Dara,
Aren't they? Really? They're like
you like it?
last.
Siya, Dev. Dev, Siya.
એટલામાં જ છે ડાયનોસર.
હા.
સેફટી આટલું છે નાનું તો સેફટી તો રાખે છે.
હા, સેફટી ફૂલ રાખે. અહીંયા જો, આ આપણે મોટા છીએ છતાં પણ આ બાંધી દીધી છે સાંકળ. સાઈડમાં પણ બાંધેલી છે, છતાં પણ પડી ના જઈએ, છોકરાઓ હોય તો છોકરાઓ ના પડી જાય એના માટે. આજુબાજુમાં આવા બાકડા મૂકેલા છે, તો કોઈને જે પણ કંઈ એન્જોય કરવું હોય અહીંયા બેઠા બેઠા તો એન્જોય કરી શકે છે. અને આવી ગયા પાછા અમે હતા એની એ જગ્યાએ. તો કેવું લાગ્યું કમેન્ટ કરજો જરૂરથી. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.